ભગવાન, મારે કોઈ મિત્ર નથી, શું તમે મારા મિત્ર બનશો? કાઠિયાવાડ કે જેના માટે એવું કહેવાય કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો તો પડ ભગવાન, તારું એવું કરું સન્માન તને સ્વર્ગ ભૂલાવું શામળા. કાઠિયાવાડ કે જ્યાં આવકારાની મીઠાશ છે તો લાગણીઓની હૂંફ છે. માખણ ચોરની માયામાં રહેતો આ કાઠિયાવાડ, ત્યાંના લોકોની જે બોલી છે તે એટલી મીઠી છે કે જેના લીધે તેઓ દરેક જગ્યાએ ઓળખાતા હોય છે. પણ શા માટે આજે આપણે કાઠિયાવાડ પર વાત કરવી છે? તેનું એકમાત્ર કારણ કે જે અત્યારે એક તરફ લોકો દિવસે દિવસે પોતાના આત્મવિશ્વાસ છે તે ખોઈ રહ્યા છે, પોતાનું જીવન જીવવાનું કારણ ભૂલી રહ્યા છે, ત્યારે તમને આજે એક ખાસ વ્યક્તિ અને એક ખાસ ફિલ્મ સાથે મારે રૂબરૂ કરાવવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. શું એક ફિલ્મ એ કોઈનું જીવન બદલી શકે? સામાન્ય રીતે આપણે ફિલ્મને માત્ર મનોરંજન જ માનીએ છીએ. છેલ્લા દોઢેક મહિનાથી ગુજરાત રાજ્યમાં થિયેટરો છે તેમાં એક ફિલ્મ ખૂબ ચર્ચામાં છે, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મે ખૂબ ધૂમ મચાવી છે ગુજરાતના થિયેટરોમાં અને સાથે સાથે વિદેશોમાં પણ. આ ફિલ્મ દર સપ્તાહે કમાણીના નવા નવા રેકોર્ડ છે તે તોડી રહી છે, આગળ વધી રહી છે. આ ફિલ્મના અદ્ભુત પ્રદર્શન અને ફિલ્મ જગત સાથે સંકળાયેલા લોકો પણ આ જે ફિલ્મ છે તેને એક ચમત્કાર છે તેવું માની રહ્યા છે અને હવે તો દર્શકો પણ તેને એક આ મૂવી છે તેને ચમત્કાર માની રહ્યા છે. લાલો ફિલ્મના શૂટિંગ સમયે પણ તે જે એક્ટરો છે, ડાયરેક્ટરો છે તે લોકોને પણ ચમત્કારોના અનુભવ થયા છે, તે તો આપણે સૌ સાંભળી ચૂક્યા છે રીલ્સ કે પછી સોશિયલ મીડિયા કે પછી ટીવીના માધ્યમોથી. અને હવે આ ફિલ્મ જોઈને એક યુવક છે તે પોતાની જીવનમાં પણ એક ચમત્કાર લાવે છે, પોતાના જીવનનો નવો વળાંક લાવે છે. લાલો ફિલ્મના જે ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પેજ છે તેના પર આ યુવાનનો વિડીયો છે તે પોસ્ટ કરવામાં આવ્યો હતો કે જે અત્યારે ખૂબ વાયરલ છે. તો હવે સૌ આપણે સૌ ભેગા થઈને સૌથી પહેલા તે વિડીયો જોઈએ.
જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને ત્યારે જીવવા માટે એક આવી મૂવી આવે છે, જેનું ઉદાહરણ હું પોતે છું. આગલી નાઇટે સુસાઇડ કરતો હતો, લાલા મૂવી જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો.
આ વિડીયોમાં લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ફિલ્મના નિહાળ્યા બાદ એક યુવક છે તે ફિલ્મના ડાયરેક્ટર અંકિત રખિયા સહિતના કલાકારોને મળે છે અને જે બાદ યુવાન છે તે આ ફિલ્મ નિહાળ્યા બાદ પોતાના જીવનમાં થયેલા એક ચમત્કાર વિશે રૂબરૂમાં જણાવે છે. આ યુવાનનું નામ વિરાટ ગુજરિયા છે કે જેઓ amreli ના rajula નજીક સમઢિયાળા ગામના રહેવાસી છે. વિરાટ પોતાના જીવનથી હારી ચૂક્યા હોય છે, પોતે જીવન જીવવાની કોઈ આશા તેમને હવે નથી હોતી અને ત્યારે તેઓ lalo movie છે તે જોવા જાય છે અને ત્યાં જ તેમના જીવનને એક નવો વળાંક, એક નવો સંકલ્પ મળે છે અને ત્યાંથી શરૂ થાય છે એક ચમત્કારી સફર, એક નવી સફર, એક જીવનનો નવો વળાંક. વિરાટ છે તે તેવું નક્કી કરે છે કે તે સમઢિયાળા ગામથી દ્વારકા સુધી ખુલ્લે પગે પગપાળા યાત્રા કરશે. એમની જે આ યાત્રા છે તેનું કુલ અંતર ત્રણસો ને સિત્તેર કિલોમીટરનું છે અને આ સફર એ માત્ર ચાલવાની નથી, માત્ર પદયાત્રાની નથી, પરંતુ આ એ સફર છે કે જે વિરાટના જીવનમાં એક નવી આશા પૂરે છે. તેના મનને શુદ્ધ કરવાની આ યાત્રા છે, તેના સપના અને આત્મા આત્મવિશ્વાસને ફરી જીવંત કરવાની આ એક યાત્રા છે અને ત્યારે તેઓ આ યાત્રા દરમિયાન શું કહે છે તે સાંભળો.
ગુજરિયા વિરાટ છે. હું એક ઘણા ટાઈમથી એક સોશિયલ વર્કર છું, પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો હતો, તૂટી ગયો હતો એમ. ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો હતો, મતલબ એના કોઈ શબ્દો નથી. પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે lalo movie, જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું, કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે. એ ખાસ એક સહકાર રૂપી એક મૂવી આપણા માટે કહી શકીએ કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા દેશને એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછળનું એક જ કારણ કે આપણું હિન્દુ રાષ્ટ્ર, આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈશે. જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સીધું કીધું છે કે તમે તમારા કર્મ છે એવું તમને ફળ મળશે. બસ એ જ એક ઉદ્દેશ્ય છે ને ખાસ સૌરાષ્ટ્રના પટ્ટામાં ચાલીને જવાનો એક જ મારો હેતુ છે, ન કોઈ ફેમસ થવાનો, કે સૌરાષ્ટ્રની ધરામાં ભગવાન દ્વારકાધીશ વસ્યો છે તો એ દ્વારકાધીશના આદેશ ઉપર આપણે ચાલીને આપણા ધર્મના કામ કરીએ અને હર હંમેશ ભગવાન દ્વારકાધીશના આદેશ અનુસાર કામ કરીએ. એટલા માટે કે ખાસ તમે લોકો એકવાર જરૂર આ lalo movie આવ્યું છે આપણે સૌરાષ્ટ્રની ધરા ઉપર એક જીવન પરિવર્તન કરવા માટે, તો બધા લોકો સાથ સહકારથી જોડાવ અને ખૂબ જ લાગણીથી જોડાવ. ભગવાન દ્વારકાધીશના શરણોમાં હું ભગવાન ઉઘાડા પગે જાઉં છું. ભગવાન દ્વારકાધીશના કે જ્યારે મેં ભગવાન મને મળ્યા ત્યારે મેં કીધું હતું કે ઉઘાડા તમારી કાસ્ટમાંથી કે તમે દુનિયાને એક એવું ઘરેણું એવું ફિલ્મ આપ્યું છે કે જેનાથી ઘણું બધું શીખવા મળે છે. અત્યારની યુવા પેઢી જે યુગમાં આગળ જઈ રહી છે, કોઈ પણ પોઝિટિવ નેગેટિવ, એટલે ખાસ કે પોઝિટિવ વ્યૂ માટે આવે છે અને એક મૂવીનું એક માધ્યમ એક જ છે કે સારા માર્ગ ઉપર ચાલો કે કર્મ.
એક સમય એવો હતો કે આ મૂવી, આ જે ફિલ્મ છે તે રિલીઝ થઈ તેને દિવાળીના તહેવારોમાં ગુજરાતના થિયેટરોમાં રજૂ કરવામાં આવે ત્યારે માત્ર સુરત, જુનાગઢ અને જામનગર જેવા સિટીઝમાં આખા દિવસમાં માત્ર ત્રણ જ શો છે તે આપવામાં આવતા હતા, પરંતુ આજે સ્થિતિ એવી છે કે મોટા ભાગના થિયેટરોના માલિકો દ્વારા આખો આખો દિવસ છે તમામ શો એ લાલો મૂવીના નામે કરી દેવામાં આવ્યા છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતભરમાં અને ભારત દેશની બહારની દુનિયામાં પણ આ મૂવી છે તે અત્યારે ગુંજી રહી છે. કાઠિયાવાડના જે સુરો છે તે વિદેશોમાં પણ અત્યારે ગુંજી રહ્યા છે. શ્રી કૃષ્ણની જે કાઠિયાવાડ અને શ્રી કૃષ્ણ સાથેનો જે લગાવ છે, આ સંપૂર્ણ જે ફિલ્મ છે તે દરેક લોકોનું આકર્ષણનું પહેલું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ મૂવી છે તે માત્ર કોઈ મનોરંજનની ફિલ્મ નથી, પરંતુ અનેક લોકોને આ ફિલ્મ છે તે પ્રેરણા આપે છે અને સાથે સાથે ચમત્કારોનો પણ અનુભવ કરાવે છે. તેની અસર ઘણા લોકો પર બહોળા પ્રમાણમાં થઈ છે અને તેના કિસ્સાઓ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જાહેર થઈ રહ્યા છે. ફિલ્મના ડાયરેક્ટર તથા લેખક અને કલાકારો છે તેઓને પણ જ્યારે તેઓ મૂવી બનાવતા હતા ત્યારે અનેક ચમત્કારોના અનુભવ થઈ ચૂક્યા છે. દ્વારકાની માયામાં જીવતું કાઠિયાવાડની ધરતી એ આજે પણ શ્રી કૃષ્ણના નાદથી ગુંજે ઉઠે છે. આ સમગ્ર કિસ્સા વિશે, આ સમગ્ર માહિતી વિશે આપના શું મંતવ્યો છે અને શું આપ સૌએ lalo movie છે તે જોયું છે? તમને કશો એવો અનુભવ થયો છે કે નહીં? અને ખાસ કરીને તમારા જે પણ મંતવ્ય હોય તે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જઈને અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો. હું તમને ફરી મળીશ નવા વિડીયો સાથે, નવા રિપોર્ટ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.